તારીખ 22 ફેબ્રુઆરીના રોજ શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો 23મો પાટોત્સવ ઉજવાશે. શ્રી ભૃગુપુર મોઢ મોદી સમાજના કુળદેવી શ્રી મોઢેશ્વરી માતાનો 23મો પાટોત્સવ આગામી મહાસુદ તેરસને તારીખ 22 ફેબ્રુઆરી 2024ને ગુરુવારના રોજ ધામધૂમથી ઉજવવામાં આવશે, જેમાં સવારના 7:30 કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવશે અને ત્યારબાદ કેક કાપવામાં આવશે. ત્યારબાદ સાંજના 4 કલાકે મંદિર પટાંગણમાં માતાજીનો હવન કરવામાં આવશે. ત્યારબાદ Shri Modheshwari Social Group Charitable Trust Bharuch દ્વારા સાંજના 5 કલાકે માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ સાંજના 6:30 કલાકે મંદિર પરિસરમાં ચાલી રહેલ હવનમાં શ્રીફળ હોમવામાં આવશે. ત્યારબાદ સાંજના 7 કલાકે માતાજીની મહાઆરતી ઉતારવામાં આવશે અને ત્યારબાદ માતાજીની મહાપ્રસાદી આપવામાં આવશે. તો આ રૂડા અવસરમાં સહભાગી થવા માટે સમગ્ર ભરૂચ શહેરની ધર્મપ્રેમી જનતાને પધારવા માટે ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે. Report by Ketan Mehta, Bharuch.
Shri Modheshwari Matangi માતાનો પાટોત્સવ મહાસુદ તેરસ તારીખ 22/2/2024ના રોજ જન્મજયંતિ માતાજીની છે. તે નિમિત્તે સવારે 7:30 કલાકે મહાઆરતી મોઢેશ્વરી માતંગી માતાના મંદિરમાં રાખવામાં આવેલી છે. ત્યાર પછી જન્મ જયંતિ નિમિત્તે કેક કાપવામાં આવશે. 4:30 વાગે સાંજે હવનનો કાર્યક્રમ રાખેલો છે. હવન કરવામાં આવશે મંદિરના પટાંગણમાં અને 6:30 વાગે નારિયેલ હોમવામાં આવશે. પછી 7 કલાકે ફરીથી માતાજીની, મોઢેશ્વરી માતાની મહાઆરતીનો કાર્યક્રમ રાખેલો છે. ત્યારબાદ વિવિધ પ્રોગ્રામ અમે રાખેલા છે, તે મુજબના કાર્યક્રમો રહેશે. માતાજીના આ કાર્યક્રમમાં, માતાજીના પાટો ઉત્સવમાં, માતાજીના જન્મજયંતિમાં વધુમાં વધુ લોકો દર્શને આવે, દર્શનનો લાભ લેવા, માતાજીના આશીર્વાદ મેળવવા ભાવભીનું આમંત્રણ ધર્મપ્રેમી જનતાઓને પાઠવું છું. જનતા.